નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 30/1/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ ભાવનગર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું 4036થી 4036 રૂપિયા, એરંડા 1050થી 1199 રૂપિયા, ચણા 800થી 1140 રૂપિયા, મેથી 880થી 880 રૂપિયા, તુવેર 1180થી 1440 રૂપિયા, સોયાબીન 790થી 792 રૂપિયા, ડુંગળી 150થી 472 રૂપિયા, બાજરી 481થી 565 રૂપિયા, તલ સફેદ 1826થી 2276 રૂપિયા, ઘઉં ટુકડા 542થી 639 રૂપિયા, મગફળી ઝીણી 1001થી 1049 રૂપિયા, મગફળી 993થી 993 રૂપિયા, કપાસ 1250થી 1440 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.